jay bhagwan મિત્રો, નવા વર્ષની શરૂઆત થઈ છે એટલે વૃષભ રાશિ માટે નવું વર્ષ કેવું રહેશે? રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ રાશિ, જેનું અક્ષર છે બ અને ઉ. તો વૃષભ રાશિ માટે એવું કહેવાય છે કે આવકમાં વધારો જોવા મળશે, તમારી કરેલી મહેનત રંગ લાવશે. કેમ કે 11મે શનિ, ત્રીજે ગુરુ અને દસમે રાહુ છે. 11મે શનિ હોય એટલે લાભ સ્થાનનો શનિ તમને આપશે લાભ, મતલબ આવકમાં વધારો જોવા મળશે, આર્થિક લાભ થશે. ત્રીજે ગુરુ છે, નોકરી વ્યવસાયમાં ક્યાંક પ્રમોશન જોવા મળે અથવા નોકરી વ્યવસાયના રસ્તા તમારા ખુલી શકે છે. ધ્યાન રાખવાનું છે, દસમે રાહુ છે. દસમે રાહુ હોય એટલે તમને નોકરી તો મળશે, પણ નોકરીમાં સ્ટ્રગલ તમને વધારે જોવા મળશે. જે વ્યવસાય કરતા હોય એ લોકોને પણ વધારે મહેનત અહીંયા માંગશે. ખાસ કરીને તમારી મહેનત રંગ લાવશે, પણ મહેનત વધારે કરવી પડશે. જુલાઈ મહિનામાં આવકનું પ્રમાણ તમને વિશેષ જોવા મળશે. નોકરી પ્રમોશનના યોગ બનશે. આરોગ્યનું ધ્યાન રાખવાનું. દાંપત્ય જીવન સુખાકારી માટે શ્રેષ્ઠ રહે. જે લોકોના લગ્ન નથી થયા તે લોકોનું મેરેજ લાઈફના યોગ આ વર્ષમાં સારા જોવા મળે છે. ઉપાયની અંદર તમારે શું કરવાનું છે? શક્ય હોય તો રાહુ મહારાજનો જીવતો રાહુનો રત્ન તમારે ધારણ કરવાનો છે અને બુધવારના દિવસે તમારે કૂતરાને દૂધ પીવડાવવાનું છે. વિશેષ જાણકારી તમારે કદાચ તમારી રાશિની જાણવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ છે jay bhagwan prafulpandya YouTube channel ઉપર જઈ અને સંપૂર્ણ વિશેષ જાણકારી આપ જોઈ શકો છો. જ્યોતિષને લઈને માર્ગદર્શન જોઈતું હોય તો તમે અમારો કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagwan.